amreli savarkundla સહિત તાલુકા મથકો પર શ્રી રામલલાની નીકળી ભવ્ય શોભાયાત્રા. amreli જિલ્લામાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. amreli, savarkundla સહિત તાલુકા મથકો પર રામલલાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. અમરેલીમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી રામ જન્મ ઉત્સવ સમિતિ amreli દ્વારા ભગવાન શ્રી રામના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના દિવસે સાંજના સુમારે પરશુરામ રથ ઢોલ નગારા સાથે શણગારાયેલા ઊંટ અને ઘોડા ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રાજકમલ ચોક, કાશ્મીરા ચોક થઈને સરકારવાડા ખાતે amreli ભગવાન શ્રી રામના રામજી મંદિર ખાતે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રાની નગરયાત્રા દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી છે. શહેરના જુદા જુદા ત્રીસ સ્થાનો પર શોભાયાત્રાનું સ્વાગત કરવા અમરેલીની વિવિધ સંસ્થાઓ, વેપારીઓ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની સફળ બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામ જન્મોત્સવ સમિતિના વિવિધ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી હતી. savarkundla ખાતે સાંસદ ભરત સુતરિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, કોંગી નેતા પ્રતાપ દુધાત શોભાયાત્રામાં જોડાયા હતા. કોમી એકતાની ભાવના સાથે હિન્દુ અગ્રણીઓનું મુસ્લિમોએ સ્વાગત કર્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રામનવમીની શોભાયાત્રા નીકળી હતી.
એકતાનું વાતાવરણ જોવા મળ્યું છે.
જય સિયારામ. રામનવમીની પૂરા વિશ્વને શુભકામનાઓ. અમારું savarkundla વર્ષોથી કેમી કોમી એકતામાં છે અને જ્યારે રામનવમીની શોભાયાત્રા નીકળે ત્યારે આખું savarkundla જાણે અમારો ભગવાન ઈષ્ટદેવ રાઘવેન્દ્ર સરકારનો પ્રાગટ્ય દિવસ હોય એવા ઉત્સાહથી, રામ સમગ્ર જગતનો આદર્શ છે. અહીંના મુસ્લિમ બિરાદરો પણ રામનવમીની શોભાયાત્રાનું સ્વાગત કરે છે, પોતપોતાની રીતે સ્ટોલ નાખે છે, આખી શોભાયાત્રાને મદદરૂપ થાય છે. આવી કોમી એકતા કાયમ માટે જળવાઈ રહે એવી ભગવાન રાઘવેન્દ્ર સરકારના ચરણોમાં પ્રાર્થના. જય સિયારામ. જય શ્રી રામ.
શું કહેશો?
જે રીતે ભગવાન શ્રી રામના જન્મ ઉત્સવની ઉજવણી savarkundla મુકામે થઈ રહી છે, ખાસ કરીને હરિભક્તો અને ધર્મપ્રેમી જનતા હિલોળે ચડી છે. સાવરકુંડલાની બજારમાં આજે પબ્લિક સમાતી નથી. ભગવાન રામના જન્મ ઉત્સવની ઉજવણી સમગ્ર જિલ્લામાં, સમગ્ર રાજ્ય અને દેશમાં ધામધૂમથી થઈ રહી છે, ત્યારે સમગ્ર savarkundla ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે આ જન્મ ઉત્સવની ઉજવણી ખૂબ રંગે સંગે જ્યારે કર્યું ત્યારે સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
એ મુસ્લિમ સમાજે પણ ઉમળકાભેર સ્વાગત કર્યું, શું કહેશો?
ભગવાન રામના આજના પ્રાગટ્ય દિવસે આખા એ amreli જિલ્લાની જનતાને શુભેચ્છા આપું છું. સાવરકુંડલાની પરંપરા રહી છે કોમી એકતાની, એનું નરવું ઉદાહરણ હર વખતે રામનવમીના દિવસે, શોભાયાત્રાના દિવસે મુસ્લિમ બિરાદરો મારફત સન્માન થતું હોય છે, એમના સ્ટોલો પણ હોય છે, ઠંડા પીણાથી લઈને બધી વ્યવસ્થાઓ પણ હોય છે. અને આ પરંપરા જે ભગવાન રામે શીખવાડેલી છે એ આદિ અનાદિ સુધી ટકેલી રહે અને ભગવાન રામના સાનિધ્યમાં અઢારે વરણ સુખી રહે એવી પ્રાર્થના કરું છું.